કનુભાઈ પટેલ મારું નામ છે.
અને આ સેવા કેટલા વર્ષોથી તમે?
અમે અવિરત 7 વર્ષથી કન્ટિન્યુ અમારી આ સેવા આપી રહેલા છીએ. અમારે ખમણ છે, પછી સાંજના અમારે શું છે, સાંજના લીંબુ શરબત બી છે.
લીંબુ શરબત સાંજે.
લીંબુ શરબત, હા, અને ભેળ બી સેવ સાંજે રાતના અમે ભેળ સેવન કરીએ છીએ.
ભેળ. જય અંબે સેવા કેમ્પ ચા અને ફૂલવડીનો પ્રસાદ. જો અહીંયા પણ આવા નાના નાના તો તમને ઘણા બધા સેવા કેમ્પ અહીંયા જોવા મળશે આ રૂટ ઉપર. તો સ્વાગત છે મિત્રો આજના નવા વિડીયોમાં. કોમેન્ટમાં સૌપ્રથમ તો જય અંબે લખવાનું ભૂલતા નહીં. ગઈકાલનો જે વિડીયો હતો, જે આપણે સેવા કેમ્પના જે વિડીયોની સિરીઝ આપણે શરૂ કરી હતી ગોજારિયાથી લઈને ડાભલા ચોકડી, અત્યારે આપણે ઊભા છીએ મિત્રો ડાભલા ચોકડીથી ગોજારિયાનો. કાલના વિડીયોમાં આપણા તરફથી ખૂબ જ સુંદર અને સારો પ્રતિસાદ મળ્યો. તો આજના વિડીયોમાં આપણે લાઈવ જે સેવા કેમ્પ છે, જે આ ડાભલા ચોકડી છે ત્યાંથી લઈને જે વિસનગરનું જો તમને બોર્ડ તમને સામે દેખાતું હશે મિત્રો, આ ડાભલા ચોકડીથી જો તમને આ બાજુનો જે હાઈવે જે જઈ રહ્યો છે એ હિંમતનગર તરફ જઈ રહ્યો છે. આ બાજુ એક હાઈવે જઈ રહ્યો છે રાઈટ સાઈડ ઉપર, એ મહેસાણા તરફ જઈ રહ્યો છે. અને હવે આપણે જઈએ છીએ સીધા વિસનગરના તમામ જે સેવા કેમ્પો છે એ કેવી સેવાઓ છે એ હું તમને આજના વિડીયોમાં બતાવું. તો ચાલો મિત્રો હવે વિસનગર તરફ પ્રયાણ કરીએ. મિત્રો તમે જોઈ શકો છો કે હવે ડાભલા ચોકડીથી આગળ વિસનગર તરફ આપણે પ્રયાણ કરી રહ્યા છીએ અને માઈ ભક્તોની જો તમે ભીડ જોઈ શકો છો કે આ જુઓ રથ જુઓ તમે કે ઘણા ખરા નાના નાના સેવા કેમ્પો સેવાઓ બધા આપી રહ્યા છે, જોઈ શકો છો તમે. ઘણા લોકો આ સંઘમાં મિત્રો રિક્ષા લઈને પણ જતા હોય છે અલગ અલગ જગ્યાએથી, જેમાં નડિયાદથી, આણંદથી. જો આ રિક્ષા પણ જઈ રહી છે જે આવી છે ખંભાતથી અને અંબાજી સુધી જવાની છે. જો તમે તો તમે જોઈ શકો છો કે જો આ રીતે ગાડીમાં પણ ઘણા સંઘો જઈ રહ્યા છે. જો માડીનો સરસ મજાનો રથ આખો યુનિક, જો આગળ જો કેટલો સરસ રથ છે. ત્યારબાદ જો આ એક બીજો રથ પણ આપણને અહીંયા જોવા મળે છે. અહીંયા મિત્રો જય અંબે મિત્ર મંડળ સેવા કેમ્પ ડી કેબિન સાબરમતી અમદાવાદ દ્વારા અહીંયા તમે જોઈ શકો છો સરસ મજાનો મોટો અહીંયા એક સેવા કેમ્પ લાગેલો છે. એ પીવા માટેનું જે જો તમને પાણી એ મળી રહેશે. ત્યારબાદ આ મસાલા ચા છે, બિસ્કિટ છે અને આરામ ગૃહ પણ અહીંયા છે અને લાઈવ થેપલાનો કેમ્પ છે એ તમે જોઈ શકો છો. ખાસો વિશાળ મોટો એવો કેમ્પ છે.
તો અત્યારે મિત્રો આપણે એક મસ્ત સરસ મજાના સેવા કેમ્પ પર આવી ગયા છે. જોઈ શકો છો, જય અંબે યુવક સેવા કેમ્પ, સાબરમતી, અમદાવાદ સંચાલિત. આપણી સાથે સર જોડાઈ ગયા છે. જય અંબે સર.
જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે, જય.
જય અંબે, જય અંબે. સૌપ્રથમ તો આપણું જે નામ છે જણાવી દો,
કનુભાઈ પટેલ મારું નામ છે.
અને આ સેવા કેટલા વર્ષોથી તમે?
અમે અવિરત 7 વર્ષથી કન્ટિન્યુ જ અમારી આ સેવા આપી રહેલા છીએ અને સાબરમતીથી અમે આ કેમ્પ, અમારું આ મૂળ સાબરમતી અને અમદાવાદ સાબરમતીથી અમે આપી રહેલા છીએ.
બરોબર છે, સાબરમતી, અમદાવાદ, સાબરમતી, ઓકે, બરોબર.
અમારે ખમણ છે, પછી સાંજના અમારે શું છે, સાંજના લીંબુ શરબત બી છે, લીંબુ શરબત, હા, અને ભેળ બી સેવ સાંજે રાતના અમે ભેળ સેવન કરીએ છીએ.
લીંબુ શરબત સાંજે,
હા, અને સવારે ચા અને ગાંઠિયાનો પ્રોગ્રામ આપીએ.
ભેળ, ઓકે. સવારે ચા ગાંઠિયા અને આજે પાછું ખમણ છે ને?
ગાંઠિયા, હા, ખમણ છે, અત્યારે લાઈવ ખમણ છે, લાઈવ ખમણ છે, એટલે અત્યારે લાઈવ ખમણ અમારા ચાલુ જ છે અત્યારે હાલ.
બરોબર, બરોબર,
હા, અને પાણીની બી સગવડ અમે રાખેલી છે.
બરોબર, ઓકે,
બધું અમારા બધા મિત્રો બધા ભેગા થઈ અને અમે સારું એવું સેવાનું કામ કરી રહ્યા છીએ અને નિસ્વાર્થ ભાવે અમારા બધા યંગ ગ્રુપ છોકરાઓ છે બધા, અને આ છોકરાઓ અમારા બધા સારું એવું કાર્ય કરી રહ્યા છે.
હાજી, બરોબર, હાજી,
આખી રાતના અમે અહીંયા આવી ગયા છીએ અને બધા આખો દિવસ બી અમે આ પ્રોગ્રામ આપી રહ્યા છીએ બધાને.
બરોબર. માં અંબા બધાની મનોકામના પૂરી કરે. જય અંબે સર. બધા એકવાર જોરથી જય અંબે બોલી દેજો.
જય અંબે, જય અંબે, જય અંબે. બોલો અંબે માત કી જય.
જય અંબે, જય અંબે. જય અંબે સેવા કેમ્પ ચા અને ફૂલવડીનો પ્રસાદ. જો અહીંયા પણ આવા નાના નાના તો તમને ઘણા બધા સેવા કેમ્પ અહીંયા જોવા મળશે આ રૂટ ઉપર. આપણે હવે કડાથી આગળ નીકળી ગયા છીએ અને આ વિસનગર તરફ હાઈવેનો જે રૂટ જઈ રહ્યો છે, અને તમે જોઈ શકો છો કે હવે ધીમે ધીમે જેમ જેમ હવે ભાદરવી પૂનમ નજીક આવતી જશે ને તેમ તેમ જો તમને જે પણ યાત્રાળુઓ છે, આપણા જે ભાવિ ભક્તો છે, એની ભીડ હવે દાંતા, અંબાજી, પાલનપુર તરફ વધશે. જો સામેની બાજુ પણ એક કેમ્પ લાગેલો છે, સીએન વિદ્યાલય સુરેન્દ્રનગર દ્વારા, જો નાહવા ધોવા અને આરામની સુવિધા.
આપણે કડા તરફથી આવી રહ્યા હતા અને વિસનગર હવે 2 કિલોમીટર જેવું અંતર બાકી છે અને મોટો કેમ્પ અહીંયા લાગેલો છે. જોઈ શકો છો, શ્રી અંબાજી ગ્રુપ સિહોર આપનું હાર્દિક સ્વાગત કરે છે. અહીંયા બહારની બાજુ તમને જો મેડિકલ સારવાર કેમ્પ, અંબાજી પગપાળા યાત્રિકો માટે સરસ મજાનો ભાઈ અહીંયા મેડિકલ કેમ્પ પણ અહીંયા લાગેલો છે.
આ કેવું ખબર? એક લેવલ, બે લેવલ, ત્રણ લેવલ.
અને આપણી સાથે સર જોડાઈ ગયા છે. સર, જય અંબે.
જય અંબે.
તો સૌપ્રથમ તો આપણું નામ જણાવી દો.
મારું નામ ધર્મેશભાઈ શાહ.
બરોબર છે. અને આપણા કેમ્પમાં શું શું સેવાઓ અહીંયા આપો?
અમારી સેવામાં તો એક પેલા મોટો પંડાલ નાખેલો છે.
બરોબર.
સુવાની સગવડ છે.
બરોબર.
પછી તેલ માલિશ, 24 કલાક જમવાનું, એમાં છૂટી બુંદી, 24 કલાક જમવાનું સાહેબ.
હાજી. 24 કલાક જમવાનું, બરોબર છે.
સોન પાપડી, છૂટી બુંદી, રોટલી, પાપડ, છાશ, બટેટા વટાણાનું શાક, દાળ ભાત, રાયતા, મરચાં અને પાપડ.
હાજી. બરોબર. બરોબર. ઓકે.
ને અમારે 2000 માણસનું સુવાનું ગાદલા, 2000 માણસ શાંતિ સુએ કે એટલી જગ્યા છે.
2000 માણસ. બરોબર.
જો તમે આમ આવી જોઈ શકો છો.
મારા ખ્યાલથી કદાચ આ રસ્તા ઉપરનો સૌથી મોટો કેમ્પ હશે ને?
આ મોટો કેમ્પ છે ને, mini AC, mini AC dome.
mini, બરોબર. બરોબર.
અમારો આવતા વર્ષે 25 વર્ષ પૂરા થાય એટલે એસી જેવો ડોમ કરી દેવાનો છે સંપૂર્ણ.
બરોબર છે. સંપૂર્ણ એસી વાળો.
હા, સિલ્વર જુબલી 25 24 વર્ષથી.
એટલે કેટલા વર્ષોથી આપણે સેવા આપો છો? 24 વર્ષ.
હા,
બરોબર. તો મિત્રો તમે જોઈ શકો છો કે સરસ મજાની ભાઈ સુવાની જો ભાવિ ભક્તો માટે સુવાની કેટલી સરસ વ્યવસ્થા અહીંયા કરેલી છે. જો કેટલા બધા ભાવિ ભક્તો અહીંયા યાત્રાળુઓ છે સૂઈ રહ્યા છે. જો અને આ બાજુ તમને દેખાશે એક ગેટ, ત્યાંથી થોડા આગળ અહીંયા જઈશું ને તો ત્યાં જમવાની પણ સરસ મજાની અને 24 કલાક ચાલે, 24 જમવાનું.
આ અમારો ડોમ 24 કલાક, રાતે 2 વાગે અહીંયા તેલ માલિશ છે.
બરોબર છે. અને અહીંયા જો માલિશ સેન્ટર પણ છે, જો મસાજ કેન્દ્ર અહીંયા.
કે અમારી પાસે આધુનિક મશીનો પગ દાબવા માટે, તમે નજર કરી શકો છો.
બરોબર છે. હાજી.
તમે ખાલી બેઠો ને રિલેક્સ થઈ જાઓ.
જય અંબે, જય અંબે.
કે અમારે આધુનિક મશીનો કે તમારે ખાલી બેઠી જાઓ, ઓટોમેટિક મસાજ.
બરોબર છે. હા, એટલે આખું જે ચાલીને આવ્યા હોય એનો થાક ખાલી 2-3 મિનિટમાં જ.
હા, 2 મિનિટમાં તો તમને એમ થાય કે હું નવું ચાલવા માંડ્યો.
બરોબર. હા, જમવાનું. જય અંબે, જય અંબે કાકા.
કે રોજનું શરૂઆતમાં 5 થી 7 હજાર માણસ જમે, ત્રીજા દિવસે અમારે રોજનું 25,000, 30,000, 35,000, એટલે ટોટલ અમારે 6 દિવસમાં 1,50,000 માણસ જમે.
આ છૂટી બુંદી, ડ્રાયફ્રૂટ હોય. અમારે ટોટલ અમદાવાદથી અંબાજીમાં અમે એક જ એવો કેમ્પ છે એને પેટ ભરીને રોટલી ખવડાવીએ.
બરોબર છે.
રોટલી પણ અમારે કાગળ જેવી, કે બીજા જેવું ચલાવી લો હલાવી લો એવું નહીં. બટેટા વટાણાનું શાક, બટેટા વટાણાનું શાક છે. બધું એની ટાઈમ એવરી ટાઈમ બધું ગરમ મળે. દાળ છે. હા, રાઈસ અમે બાસમતી વાપરીએ આખા.
બરોબર, ઓકે. અને પાછળની બાજુ I think કદાચ રસોડું છે ને તમારું?
raita મરચાં. હા, પાછળ રસોડું છે. આ અમારું સરસ મજાનું અમારી ગ્રોસરી છે. જો પેલા અહીંયા નજર કરો, આ ગ્રોસરી આ 25% છે.
તો ભાઈ આપણે રસોડામાં આવી ગયા છે. જો કેટલા મોટા મોટા તપેલાઓ અહીંયા જોવા મળે છે.
હા, આમાંથી અમારે ભાત નીકળે. આ ભાતનું પાણી છે, એક પછી એક પછી એક પછી. જેમાં જો આવો તમે ખાટલા ભરીએ, આ ખાટલા ખાટલા નીકળે.
બરોબર.
આવો, આ દાળ છે.
દાળ.
હા, ઘર જેવી, માણસ ખાય ને તો ખુશ થાય. આમાં શુદ્ધ ઘીનો વઘાર, પ્યોર સિંગતેલ વાપરે, ટોટલી રસોઈમાં પ્યોર સિંગતેલ.
બરોબર.
આ બટેટા વટાણું શાક છે. આ સાહેબ ગમે ત્યારે આવો, આનો કલર બોલી જશે. અમારે નહીં બોલવાનું, આનો કલર બોલે
બરોબર.
કે માણસને કેવી મજા આવે.
આ જોઈને જ લાગે છે એટલું ટેસ્ટી એકદમ.
પછી આ પાપડ ફ્રાય થાય છે, ચોખાના પાપડ.
પાપડ ફ્રાય થાય જો, ગરમ ગરમ એકદમ પાપડ.
આ છૂટી બુંદીની તૈયારી કરીએ છીએ.
છૂટી બુંદીની.
હા,
બરોબર. એટલે વાત કરીએ તો શાક, રોટલી, દાળ, ભાત અને મિષ્ટાનમાં બધું ટોટલી આખું આવી ગયું ને?
હા, અમે બટેટા બધા છોલેલા વાપરીએ, ટોટલી ટોટલી મશીનમાં, ઓટોમેટિક મશીનમાં
આવો. અને આ ઓટોમેટિક મશીન છે, એટલે આમાં બટાકા નાખો એટલે બધું છોલાઈને બહાર આવે.
છોલાઈ જાય, બહાર આવી જાય. આમાં બફાઈ જાય,
આમાં બટાકા છોલાઈને આવે પછી આમાં બફાઈ જાય.
આમાં બફાય.
બરોબર. અને ત્યાં વઘાર થઈને આખું સબ્જી ને એવું બધું રેડી થાય ને?
પછી સામે એક ગાંઠ પૂરો થાય, બીજો આવે, બીજો થાય, ત્રીજો, કન્ટિન્યુ રીતના ચાલુ રહે.
બરોબર.
3,000 4,000 માણસનો
અંદાજિત આપણે કેટલા યાત્રાળુઓ અહીંયા તમારે એક દિવસ?
અંદાજ અમારે શરૂઆત 5-7 હજાર માણાની, પછી પાંચમ, છઠ, સાતમ ને આઠમ, આઠમથી અમારે થાય રોજનું 25,000 માણસ.
બરોબર છે. હાજી, ઓકે. 25,000.
હા, નોમથી બારસ રોજનું 35,000 માણસ.
બરોબર.
એટલે ટોટલ એવરેજ અમારે 1 થી 1.5 લાખ માણસ નહીં, ટોટલ 100 દિવસ 1.5 લાખ
35,000 રોજનું ટોટલ 1.5 લાખ. બરોબર. કેમ્પ આપણે ક્યાં સુધી શરૂ રહેવાનો?
બારસ સુધી.
12 સુધી.
હા, 15 તારીખ.
જે કે અમારી રોટલી, આ ટીમ અમારી ગઢડાથી આવે છે.
ગઢડાથી આવે, બરોબર છે.
હા, ને એટલી રોટલી જ બનાવવાની, બીજું કાંઈ નહીં બનાવવાનું.
ફક્ત રોટલી,
હા, રોટલી લગભગ માનો ને આ જો અવડી રોટલી થાય, આ સાઈઝની રોટલી. કાગળ,
એક મિનિટ, હા, બસ બસ બસ, બરોબર છે.
આ ડ્રાયફ્રૂટ બુંદી હજી અમે રાજભોગ બનાવશું.
ડ્રાય ફ્રૂટ બુંદી
આ 3 દિવસ, છેલ્લા રાત 3 દિવસમાં અમે લગભગ 500-700 કિલો રાજભોગ બનાવીએ છીએ. કેમ અમારે 700 કિલો.
500 થી 700 કિલો.
અમારે કોઈ પણ વસ્તુ અમે બોલીએ કે અડધો ટન, પોણો ટન, ટન એવું બોલીએ કે અમે ટોટલી વસ્તુ ટન ઉપર વાપરીએ.
બરોબર.
ચોખા તો 3000 કિલો, 3 ટન એવું.
ઓહો, હા, બરોબર.
દાળ તો 1 ટન, 1.5 ટન. કે ઘઉંનો લોટ તો 2 ટન, બટેટા તો 4 ટન, બધું ટન ઉપર વપરાવાનું. તેલ તો 1.5 ટન. કે આપણે પૂરી બનાવતો ને તો તેલ વધારે જોઈએ, અમારે રોટલીમાં તેલ ઓછું જોઈએ છે, અમે ઘીનો ઉપયોગ વધારે કરીએ.
તો બધા જોરથી એકવાર ભાઈ જય અંબે કહી દેજો. બોલ મારી અંબે, જય જય અંબે, જય
બોલે શ્રી અંબે માત કી જય, બજરંગદાસ બાપાની જય, બાપા જય જય સીતારામ સીતારામ.
જય. વિસનગરના હવે માત્ર 1 જ કિલોમીટર જેટલું અંતર મિત્રો બાકી રહ્યું છે, ત્યારે અહીંયા આપણે એક જગ્યા પર પહોંચી ગયા છે જ્યાં ભાઈ આવો મસ્ત મોટો કેમ્પ લાગ્યો છે, જ્યાં રજવાડી ચા અને લાઈવ ઢોકળાનો કેમ્પ લાગેલો છે જય અંબે યુવક મિત્ર મંડળ દ્વારા. જોઈ શકો છો તમે લાઈવ ઢોકળા. અને અહીંયા જો રાત્રે ગરબાનું પણ આયોજન મિત્રો થતું હશે. જો સરસ મજાની લાઇટિંગોથી સજ્જ અહીંયા કરેલું અહીંયા એક જગ્યા ગ્રાઉન્ડ આપણને જોવા મળે છે. પીવા માટેનું મિનરલ પાણી છે અને એની એક્ઝેક્ટ બાજુમાં મેડિકલ સારવાર કેમ્પ લાગેલો છે, સાકરચંદ પટેલ યુનિવર્સિટી દ્વારા સંચાલિત. જો એટલે કે તમને કોઈ પણ ઇમરજન્સીમાં પગ દુખાતા હોય, દુખાવાની, ઉલટીની દવાઓ છે ને એ બધું તમને અહીંયા વિના મૂલ્ય મળી જશે. આ વિસામો છે રોકાવા માટેનો. જો જય અંબે, જય અંબે. તો દોસ્તો, આજે આપણે ડાભલા ચોકડીથી વિસનગર વચ્ચે આવતા તમામ સેવા કેમ્પ જે છે એ કવર કર્યા. હવે નવા વિડીયોમાં આપણે વિસનગરથી લઈને ખેરાલુ સુધીના તમામ સેવા કેમ્પો છે એ આગળના વિડીયોમાં આપણે જોવાના છીએ. તો એના માટે ચેનલને ભાઈ ફટાફટથી સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટમાં જય અંબે લખવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.